જય જગન્નાથ. કાલે અમે લોકો એકચ્યુઅલી એવું થયું, અમારું ફ્લાઇટ મિસ થઈ ગયેલું ભુવનેશ્વરનું. ત્યાર પછી અમે કલકત્તાનું ફ્લાઇટ લીધું. કલકત્તાથી અમે લોકો ભુવનેશ્વર આવ્યા અને આવ્યા પછી આજના દિવસમાં અમે આની પહેલાં બીચ પર ગયા હતા. બીચના બી ફોટા અપલોડ કરી રહ્યો છું. અને અત્યારે અમે સૂર્ય મંદિર ટેમ્પલ પર આવ્યા છે અને એની બહાર અમે અહીંયા આગળ ન્યૂ સાઉથમાં જમેલા છીએ. અને આજના દિવસમાં મેં આ ગાડી સેલ્ફ ડ્રાઈવમાં લઈ લીધેલી છે, એટલે આ જેટલા દિવસ રોકાઈશ એ જેટલા દિવસ આ ગાડી લઈને જ ફરવાનું. આની પણ અહીં આગળ સર્વિસ ચાલુ જ છે, તો તમને મળી શકે છે. 1250 રૂપિયા, 1500 રૂપિયા, અલગ અલગ કારનો રેટ હોય છે, તો એ પ્રમાણે તમે લઈ શકો છો. અને સાંજે અમે લોકો જગન્નાથપુરીના દર્શન કરવા જઈશું અને તમને બી જગન્નાથપુરીના દર્શન કરાવડાવીશું. જય જગન્નાથ. આપણી જે 10ની નોટ છે એમાં કોણાર્કમાં આવેલું સૂર્ય મંદિર છે. આ સૂર્ય મંદિરની આ ઐતિહાસિક મંદિર છે અને ઇતિહાસની આ બધી જે એ કરેલી છે, કોતરકામ કરેલું છે અને જોવા જેવું લાયક છે મંદિર. આના પછી અમે લોકો બીચ પર બી જઈશું અને જગન્નાથપુરી મંદિર બી જઈશું, એના બી તમને દર્શન કરાવીશું. જય જગન્નાથ. જય જગન્નાથ. હવે અમે લોકો જગન્નાથપુરી મંદિર જઈ રહ્યા છે. જગન્નાથપુરી મંદિર એ બાજુમાં છે. પાછળ પેસેન્જર બી છે બેઠેલા. અહીં આગળ આપણી પોતાની ગાડી હોય તો મૂકી દેવાની, પાર્કિંગ છે. પાર્કિંગનો ચાર્જ છે 50 રૂપિયા. એ 50 રૂપિયા આપીને તમે બહાર જેવા આવશો તો અહીંથી આ જે સેવા છે ફ્રીમાં સેવા આપી રહ્યા છે, તો આપણને ફ્રીમાં જ મંદિર સુધી લઈ જાય. અને ગવર્મેન્ટનું જ છે, ફ્રીમાં સેવા છે. તો રથ બનીને રેડી છે. આમાં જગન્નાથપુરી જગન્નાથ ભગવાનને યાત્રા કરશે. આ રથમાં જગન્નાથ ભગવાન, આ રથમાં જગન્નાથ ભગવાનની યાત્રા નીકળશે અને બીજા બે રથ પાછળ બી છે. અને અહીં કોઈ મરણ પામે છે તો એમની યાત્રા આવી રીતના નીકળે છે. જગન્નાથ. આ રથ સુભદ્રાનો છે. આમાં 14 વ્હીલ છે અને પેલો જે આપણે આગળ રથ જોયો એ બલરામનો રથ હતો, એમાં 12 વ્હીલ છે. અને જગન્નાથ ભગવાનનો રથ આ છે, એમાં 16 વ્હીલ આપેલા છે. જય જગન્નાથ. આ જગન્નાથ ભગવાનનો રથ છે. દર્શન કરી લેજો. જય જગન્નાથ. જય જગન્નાથ. કાલ માટેની તૈયારી જો રથ ગોઠવાઈ ગયા છે.
અને જગન્નાથ ભગવાનની કાલે 2થી 2:30 વાગ્યાના ગાળામાં બહાર લાવશે અને દર્શનનો લાભ મળશે અમને. અને અમે ટ્રાય કરીશું તમને બતાવવા માટેનો. જય જગન્નાથ. પૂરી યાત્રા ચાલે છે, તમારે દર્શન કરાવડાયા રથયાત્રાના. અત્યારે અમે ગોલ્ડન બીચ ઉપર આવેલા છે. પર પર્સન નાહવા માટેની 50 રૂપિયા ટિકિટ છે અને બેસવા માટેની 20 રૂપીસ છે. 3 કલાક માટેનું આ બીચ છે, 3 કલાક માટેની આ ટિકિટ છે. આ ગોલ્ડન બીચ છે અને એક હોટલ છે, ગોલ્ડન પેલેસ. જય જગન્નાથ. હવે આજે તમને દર્શન કરાયા છે રથના. હવે કાલે જગન્નાથની યાત્રા છે, તો અમે તમને પૂરેપૂરો પ્રયત્ન કરીશું જગન્નાથ યાત્રાના દર્શન કરાવવાનો. અને પછી અમારી સાંજની ફ્લાઇટ છે, ત્યારે આપણે મળીશું. Bye bye.